Hello mothers, welcome back to my channel. બાળકને જ્યારે formula milk આપીએ ત્યારે તેની ખૂબ જ સાચી એવી પદ્ધતિ શું છે તે આપણે જાણવી જોઈએ, એટલે કે બાળકો માટે formula milk કઈ રીતે બનાવવું જોઈએ, નહીંતર બાળકોને ગેસ, પાચનની તકલીફ તેમજ ચેપ પણ થઈ શકે છે. તો ચાલો આજના વિડીયોમાં આપણે જાણીશું કે formula milk કઈ રીતે બનાવવું જોઈએ. સૌથી પહેલાં તો જ્યારે પણ formula milk બનાવે ત્યારે હંમેશા હાથ ખૂબ સારી રીતે ધોઈ લો, તેમજ હાથ સાફ કર્યા વગર ક્યારે પણ દૂધ ના બનાવવું જોઈએ. તેમજ દૂધ બનાવતા પહેલાં બોટલને ખૂબ સારી રીતે વોશ કરીને, એટલે કે ગરમ પાણીમાં ઉકાળીને જ વોશ કરવી જોઈએ. તેમજ તેની નિપલ, કેપ એ પણ ખૂબ સારી રીતે ગરમ પાણીમાં ઉકાળીને સાફ કરવી જોઈએ. ત્યાર પછી જ્યારે પણ બાળકો માટે formula milk બનાવીએ છીએ એ પહેલાં પાણી ખૂબ સારી રીતે ઉકાળી તેને ત્રીસથી ચાલીસ મિનિટ માટે ઠંડુ થવા દો, કેમ કે formula milk બનાવવા માટે હંમેશા ઉકાળેલું પાણી જ બાળકો માટે ઉપયોગ કરવું જોઈએ, જે તેના માટે ખૂબ જ સલામત છે. તો ચલો હવે જાણીએ કે formula milk કઈ રીતે બનાવવું જોઈએ. સૌથી પહેલાં તો મધર્સ ઘણીવાર ભૂલ કરે છે કે બોટલની અંદર પહેલાં પાવડર નાખે છે અને પછી પાણી નાખે છે, પરંતુ આ ભૂલ આપણે નથી કરવાની. સૌપ્રથમ બોટલમાં માપ પ્રમાણે પાણી લેવાનું છે અને પછી તેની અંદર સ્કૂપની મદદથી પાવડર નાખવાનો છે. આ માટે સૌથી મહત્વનું છે કે પહેલાં પાણી અને પછી જ પાવડરનો ઉપયોગ કરવાનો છે. તેમજ હા, જ્યારે પણ બોટલની અંદર પાવડર અને પાણી મિક્સ કરી દો પછી બોટલને ખૂબ જોરથી હલાવવાની નથી, ખૂબ જ હળવા હળવાથી હલાવવાની છે, કેમ કે જો બોટલને વધારે જોરથી હલાવશો તો તેની અંદર બબલ્સ બની જશે, જે બબલ્સ બાળકો માટે ગેસની સમસ્યા પણ લઈ શકે છે, એટલે કે બાળકોને ગેસ પણ થઈ શકે છે. માટે ખૂબ જ હળવા હાથે બોટલને હલાવવાની છે. જ્યારે પણ બાળકોને formula milk આપીએ તે પહેલાં બેથી ત્રણ ટીપા આપણા હાથ પર નાખી તે બોટલનું તાપમાન ચેક કરી લેવું જોઈએ, એટલે કે બધા બનેલું દૂધ વધારે ગરમ ના હોય. તો મધર્સ, આજે આપણે જાણી લીધી સાચી પદ્ધતિ કે બાળકો માટે formula milk કઈ રીતે બનાવવું જોઈએ. તેમજ હા, ખાસ સૌથી પહેલા પાણી અને પછી જ પાવડર નાખવાનો છે. જો આ પ્રમાણે બાળકો માટે formula milk બનાવશો તો બાળકોને ગેસ તેમજ ચેપથી બચાવી લેશો. તેમજ આ બોટલને ખૂબ સારી રીતે સાફ સફાઈ રાખવી જોઈએ, તેમજ તેના માપ પ્રમાણે જ બાળકોનું દૂધ બનાવવું તે યોગ્ય છે. તો આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને Subscribe કરવાનું ભૂલશો નહીં. Thank you.